મધ્યપ્રદેશ રાજ્ય ઇન્દોર સિટીમાં નોંધાયેલા દુષ્કર્મના ગંભીર ગુનામાં આઠ મહિનાથી ફરાર રહેલ અને રૂપિયા બે હજારનું ઇનામ જાહેર થયેલ નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એ રહેવરના ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમીદારથી માહિતી મળેલ કે મધ્યપ્રદેશ રાજ્યના ઇન્દોર સિટી સાથેના લસુંડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દુષ્કર્મના ગુનાના આરોપી નામે ભરત પ્રકાશચંદ્ર ચેનાણી, રહેઠાણ વડોદરાનાઓ છેલ્લા આઠ મહિનાથી નાસતો ફરતો હતો અને મધ્યપ્રદેશ પોલીસ તરફથી આ ફરાર થઈ નાસતા ફરતા આરોપી ઉપર રૂપિયા બે હજારનું ફરારી ઇનામ જાહેર કરેલ અને આ ઈસમ હાલ મહાનગર વુડાના મકાનથી નારાયણનગર તરફ જતા રોડ ઉપર વળાંક પાસે ઉભેલ તેવી માહિતી મળતા માહિતીવાળી જગ્યાએ તુરંત જઈ સ્થળ ઉપર ઈસમ નામે પ્ર- ભરત પ્રકાશચંદ્ર ચેનાણી મળી આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.